સુરતમાં કેટલાક બેફામ કાર ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપે છે. રિંગરોડ બ્રિજ પર બેફામ કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી ડિવાઈડર પરથી કાર સીધી જ કુદાવી મોપેડ સવારને અડફેટે લીધા બાદ કાર સીધી બ્રિજ પર આવેલી ટ્રાફિક ચોકીમાં ઘુસાડી દીધી હતી. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ મોટી જાનહાની થઈ નથી. સુરતમાં કેટલાક કાર ચાલકે બેફામ રીતે વાહનો હંકારી અકસ્માતની ઘટનાને અંજામ આપે છે, ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટના સુરતમાં જોવા મળી છે. સુરતના રિંગ રોડના બ્રિજ પર અકસ્માતની ઘટના બની હતી. મોડી રાત્રે સુરતના ટ્રાફિકથી ધમધમતા રિંગ રોડ બ્રિજ ડિવાઈડર કુદાવી રોંગ સાઈડમાં ઘૂસેલા કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા એક એક્ટિવા ચાલકને અડફેટે લઈ બ્રિજ પર બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસની ચોકીમાં આખી કાર ઘુસાડી દીધી હતી. કારનો આગળનો બોનટ સહિત ટાયરમાં પણ મોટું નુકસાન થયું છે, જ્યારે એક્ટિવા ચાલક અને કાર ચાલકને પણ ઈજા પહોંચવા પામી છે. તો બનાવ લઈને પોલીસે તાત્કાલિક ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મામલે પોલીસે કાર ચાલક સામે ગુનો પણ નોંધ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.